માર્ગ અને મકાન પેટા વિભાગ નખત્રાણા દ્વારા રોડ રસ્તા રીપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. દેશદેવી મા આશાપુરાના સ્થાનકે માતાના મઢ ખાતે નવરાત્રી પ્રારંભ પૂર્વે જ લાખો પદયાત્રી માના ચરણોમાં શીશ ઝુકાવવા આવી રહ્યા છે, ત્યારે નખત્રાણાથી માતાના મઢ સુધી માર્ગ અને મકાન પેટા વિભાગ નખત્રાણા દ્વારા બાવળ ઝાડી, રોડ રસ્તાના ખાડા અને યાત્રિકો માટે સાઇન બોર્ડ લગાડવાની તંત્રએ કામગીરી હાથ ધરી છે અને કોઈ પદયાત્રીઓને રસ્તા બાબતે હાનિ પહોંચે એ પહેલાં જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. Story report by Pankaj Kabira.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.